નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાધનપુર તાલુકાના કોલ્હાપુર ગામ ખાતે શ્રી રામદેવ પીરનું ભવ્ય મંદિર બનાવી ત્રિદિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કોલ્હાપુર ગામ ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય રામાપીરનું મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, બ્રાહ્મણો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. આ પ્રસંગે ભજન અને ભોજનનો કાર્યક્રમ તથા સંતવાણી જેવા અન્ય કાર્યક્રમ યોજાયા. આ પ્રસંગે ઉપસ્થિત કોલ્હાપુર સરપંચ તથા રબારી જામાભાઈ પીરાભાઈ રબારી, લાખાભાઈ માધાભાઈ ઠાકોર, ઠાકરસિંહજી મેવાજી રબારી, ગોવાભાઈ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો સાધુ સંતો અને રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vasant Kadiya, secular Gujarat news, Patan.
સાહેબ,
આજરોજ મારા ગામ કોલ્હાપુર શ્રી રામદેવજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ પાંચ સાત બે હજાર ચોવીસથી સાત સાત બે હજાર ચોવીસ સુધીની હતી અને એ આજે પરિપૂર્ણ સંપૂર્ણ થઈ. મારા ગામના સમગ્ર અઢારે આલમના જે ગામ લોકો જે છે એને બધાએ સારે સમગ્ર પરિપૂર્ણ કરી અને ધામધૂમથી ઉજવી.
શું શું નામ તમારું?
લાખાભાઈ માધાભાઈ રબારી.
આજે અમારા ગામના કોલ્હાપુર ગામમાં રામદેવ પીર મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા ત્રણ ત્રણ દિવસ માટે હતી. આજે પૂર્ણતા છે. પાંચ, છ અને સાત આખું ગામ ધામધૂમથી પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લીધો અને સંપૂર્ણપણે પ્રતિષ્ઠા પૂર્ણ થઈ અને સૌએ સાથે મળીને ભોજન લીધું.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર ઠાકરસિંહભાઈ મેવાભાઈ, કોલ્હાપુર.
આજ રોજ રામદેવજી મહારાજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસીય એટલે પૂર્ણાહુતિ કરવામાં આવી અને રામદેવપીર મહારાજની પ્રતિષ્ઠા કરવામાં આવી. આમ તો વર્ષોથી પરંપરાથી રામદેવપીર મહારાજનું મંદિર તો કોલ્હાપુરમાં હતું જ. રામા મંડળ છેક બે હજાર ને સત્યાવીસની સાલથી ચાલતું હતું. એ રામા મંડળના દરેક સભ્યોની એવી આશા હતી કે કોલ્હાપુરમાં ભવ્ય રામદેવપીર મહારાજનું મંદિર બને અને એ આજ ભવ્ય મંદિરનું નિર્માણ થઈ ગયું છે, જેમાં અમારે લાખાભાઈ જેવા લાખાભાઈ, માલજીભાઈ, ગોવાભાઈ આવા વડીલો, ઠાકોરોમાંથી મોહબ્બતભાઈ આવા વડીલો, સમગ્ર કોલ્હાપુર ગામની જનતાએ ખભે ખભો મિલાવી સાથ આપી અને પ્રતિષ્ઠાને પૂર્ણ કરી છે. બોલો રામદેવપીર મહારાજની જય.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.